જોઈ વિચારીને ભરોસો કરજો કોઈનો, હમસફરને હરામી બનતા વાર નથી લાગતી. હવે ભરોસો જ નથી આવતો કોઈ પર, બધા તારા જેવા દગાબાજ લાગે છે. આ દિલે ભૂલ કદાચ બહુ મોટી કરી લીધી, એક બેવફાથી મોહબ્બત કરી લીધી. એ તો મોહબ્બતને રમત સમજે છે અને અમે તો બરબાદ પોતાની જિંદગી કરી લીધી. મને છોડી જવાનું કારણ કહેવું તું, મારાથી નારાજ હતા કે મારા જેવા ઘણા હતા? મને છોડવા પાછળ એની કોઈ મજબૂરી હશે સાહિબ, બાકી એ બેવફા હોય એ વાત આ દિલ નહીં માને. ના જાણે એવી તે શું વાત છે આ પ્રેમમાં કે હસતા રમતા લોકો પણ મરવાની દુઆ માગવા લાગે છે. કાશ કોઈ એવું હોય કે જે ગળે લગાવીને કહે કે પાગલ, આમ રોયા ના કર, મને પણ તારા દર્દથી દર્દ થાય છે. આ દુનિયામાં એકલા રહેવું જ સારું, કારણ કે બહુ દુઃખ આપે છે લોકો પોતાના બનાવીને. ભીખની જેમ માગવા છતાં ના મળે એને આ દુનિયા પ્રેમ કહે છે. જો તમે અમારા વગર ખુશ છો તો અમે ક્યારેય નહીં આવીએ તમારી જિંદગીમાં. અમુક લોકો માટે તમે જીવ પણ આપી દો ને તો પણ તમારી કદર નો જ કરે. આ જિંદગીએ એક વાત તો શીખવી દીધી કે આપણે ક્યારેય કોઈ માટે હંમેશા ખાસ નથી હોતા. રડતી આંખો ક્યારેય જૂઠું નથી બોલતી, કેમ કે આંસુ ત્યારે જ આવે છે જ્યારે કોઈ પોતાનું દર્દ આપે છે. આટલી ઉતાવળ ના કર મારાથી અલગ થવાની, તારે મારી આંખોથી નહીં દિલથી દૂર થવું પડશે.